માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, ન્યૂ ક્રેટા વેચી દેવાની છે. બે હજાર એકવીસનું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ક્રેટા વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ ક્રેટા ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કારમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રાજકોટ જઈ શકો છો. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી, પુશ બટન સ્ટાર્ટવાળી ગાડી છે. ગાડીનો વીમો પણ શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસીવાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર એકવીસનું મોડલ, ન્યૂ શેપમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટ ગાડી, ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં તેમજ ગુડ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. ગાડી રાજકોટ જોવા મળી રહેશે. પુશ બટન સ્ટાર્ટ છે, ગાડીનો વીમો પણ શરૂ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે રૂબરૂમાં રાજકોટ જઈ શકો છો. ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત બાર લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો મિત્રો તમારે આ ક્રેટા ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રાજકોટ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે ખરીદી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.